નથી ભાઈ. સુરો પણ હોય ને પૂરો પણ હોય, બાકી ભક્તિ માણસને વિચલિત કરી દે છે. ભક્તિના પ્રકારો છે. ભગવાન શંકરજી સૌને ભક્તિ ના આપે, કોઈ અધિકારીઓને ભક્તિ મળે છે. સંપૂર્ણ ભગવાનની શરણાગતિ, કોઈ રાવ નહીં, કોઈ ફરિયાદ નહીં. આપણે તો વાત વાતમાં ફરિયાદ કરીએ, યાચના કરીએ, માંગણી કરીએ, ભગવાનને દોષિત ઠેરાવીએ. જીવનમાં કઈ દુઃખરૂપ ઘટના બને તો ભગવાને કર્યું છે, માનતાઓ કરીએ. વિચિત્ર વાત તો એ છે કે ધરતી પર જેટલા જેટલા મહાપુરુષો થયા તેને ભગવાનને કોઈ દી માનતા નહીં કરે. જલારામ બાપુનું પૂરું જીવન ચરિત્ર તમે જુઓ, જલારામ બાપાએ કોઈ દિવસ ગમે એટલા દુઃખ પડ્યા ભગવાનને માનતા ન કરે. જલારામના જીવનમાં ઓછા દુઃખ આવ્યા છે. બે દીવા કરી નાખીશ ને શ્રીફળ વધેરી નાખીશ ને ફલાણું કરી નાખીશ ને, નહીં માનતા નહીં. મીરાએ વિષપાન કર્યું પણ ભગવાનને માનતા ન કરે. નરસિંહની ઉપર દુઃખના ડુંગરા તૂટી પડ્યા પણ નરસિંહ મહેતાએ માનતા ન કરે. આપણે તો હાલતા હાલતા બે દીવા ભગવાન કરીશ તને, શ્રીફળ વધેરી નાખીશ, ફલાણું કરી નાખીશ, આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ. માનતા એ શું છે? ભગવાન ઉપર શ્રદ્ધા નહીં હોવાનું એક પ્રતીક એ માનતા છે. કહત સુનત રઘુપતિ ગુણ ગાથા, કછ દિન તહા રહે ગિરિનાથા. શિવ અને સતીએ થોડા દિવસો માટે ત્યાં નિવાસ કર્યો, સાધુને સાથે સત્સંગ કર્યો છે, પ્રશ્નોત્તરી કરી, સંવાદ કર્યો છે, વિવાદ નથી કર્યો. મુનિસન વિદા માગી ત્રિપુરારી. ભગવાન શિવજી કુંભજ ઋષિ પાસેથી વિદાય માગી છે. ચલે ભવન સંગ દક્ષ કુમાર. દક્ષ પુત્રી સતી અને ભગવાન શિવ કુંભજ ઋષિનો આશ્રમ છોડીને જવા લાગે છે. ત્રેતા યુગ ચાલે છે. જેમની કથા સાંભળી એ જ ભગવાન સામે મળે છે. જેને દિલથી અને હૃદયથી ભગવાનની કથાનું શ્રવણ કર્યું હોય કોઈ પણ રૂપમાં તેને ભગવાનની ઝાંખી થઈ જાય છે. રામજી આવે, ઝાડ ઝાડ પાન પાનને પૂછે છે. સુંદર ભગવાન શિવ, ભગવાન રામજી લીલા કરે, શિવનું દર્શન દૂરથી ભગવાન મહાદેવ જોવે છે અને સતીને કહેવા લાગે, સતી, જેમની કથાનું શ્રવણ કર્યું એ જ ભગવાન રામ છે. ત્રેતા યુગ ચાલે, પ્રભુ લીલા કરે છે, દર્શન કરો. સતીના મનમાં સંશય થયો કે ભગવાન આવા થોડા હોઈ શકે છે? આ તો ઝાડ ઝાડ પાન પાનને પૂછે, રડે છે, તેની નારીનું હરણ થયું છે, તેને ગોતવા માટે નીકળ્યા છે, ભગવાન આવા કઈ રીતે હોઈ શકે છે? પણ ભગવાન શિવ જય સચ્ચિદાનંદ જગ પાવન, જગતને પાવન કરવા માટે, ધરાને ધન્ય કરવા માટે ભગવાન પ્રભુ આપ અદ્ભુત લીલા કરો છો. રામચરિત માનસ.
જય સચ્ચિદાનંદ જગ પાવન.
જગ પાવન.
અસ કહી ચલે મનોજ
ભગવાન મહાદેવજી ચાલવા લાગે, જય જયકાર કરતા. પણ સતી વારંવાર શિવને પૂછવા લાગે છે. ત્યારે મહાદેવજીએ કહ્યું, તમારા મનમાં સંશય થયો છે, તમારા સંશયને જલ્દી દૂર કરો. સંશય લાંબા સમય સુધી રહે એ સારું નહીં. તમે જાઓ, પરીક્ષા કરો, પણ વિવેકનું જતન કરજો, વિવેક રાખજો. જ્યાં સુધી આપણી યોગ્યતા પ્રમાણે મળે ત્યાં સુધી વિવેક રહે છે. આપણી યોગ્યતાથી વધારે જ્યારે મળી જાય ત્યારે માણસ પોતાનો વિવેક ચૂકવા લાગે છે. સતી પરીક્ષા કરવા જાય છે. સતી સીતાનું રૂપ લે છે. રામજી અને લક્ષ્મણજી આવે તેની સામે ઊભા રહે છે. રામજી ઓળખી ગયા છે અને ભગવાન રામ અને સતીનો સુંદર સંવાદ છે. અંતે સતી સીતાનું રૂપ લઈને રામની પરીક્ષા કરે છે. સતી પાછા ફરે છે. ભગવાન શિવજી સમજી ગયા સતીએ ભૂલ કરે છે. મન હી મન ભગવાન શિવજી સતીનો ત્યાગ કરે છે. શા માટે? સતી જૂઠું બોલ્યા, કછું ન પરીક્ષા લેની ગોસાઈ, મેં કોઈ પરીક્ષા નથી લેતી. જો તુમ કહો સો મૃષા ન હોય. મહાદેવ આપ કહો એ સત્ય જ હોય. સતીનો ત્યાગ કર્યો છે. મન હી મન ત્યાગ, સતીને તો ખબર પણ નથી. દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા છે. ધન્ય છે મહાદેવ, આપ જેવી પ્રતિજ્ઞા કોણ કરી શકે? તમારા જેવો ત્યાગ કોણ કરી શકે છે? આ દુનિયાએ જય જયકાર ત્યાગનો કર્યો છે, સમર્પણનો ત્યાગ કર્યો છે, બલિદાનનો ત્યાગ જય જયકાર થયો છે. જેને મેળવ્યું તેનો જય જયકાર ઓછો થયો, જેને છોડ્યું તેનો જય જયકાર થયો, જેને ત્યાગ કર્યો છે, જેને જીવનમાં કાંઈ કર્યું છે એની પ્રશંસા થઈ છે. રાજમહલોમાં રહેતા રાજાઓની પ્રશંસા ઓછી થઈ, ઝૂંપડામાં રહેતા સંતોની પ્રશંસા વધારે થઈ છે. જલારામ બાપા રાજમહેલમાં નહીં રહેતા હતા, દુનિયા હજી તેના ગુણ ગાય છે. નરસિંહ મહેતા રાજમહેલમાં નહીં, હજી પણ નરસિંહના ગુણો ગાય છે. મીરાજે રાજમહેલ છોડી દીધો. દેવતાઓ મહાદેવનો જય જયકાર કરે. ચલત ગગન ભય ગીરા સુહાય, આખું આકાશ ગુંજી ઉઠ્યું છે. સતીના મનમાં થયું કે શા માટે આ શિવજીનો જય જયકાર કરવા લાગ્યા છે? સતી વારંવાર પૂછવા લાગે ત્યારે શિવ એમ કહે છે, આપણે કૈલાસ જતા રહી, કૈલાસ જઈને વાર્તાલાપ કરશું.
ભગવાન શંકરજીએ સતીને કહ્યું નથી કે મેં તમારો ત્યાગ કર્યો છે, પણ સતી સમજી ગયા જરૂર કાંઈ સંકલ્પ થયો છે. શિવ અને સતી કૈલાસ પહોંચે છે. સતી ભગવાન શંકરજીને પૂછે એ પહેલા ભગવાન મહાદેવ ધ્યાનસ્થ થઈ જાય. 87,000 વર્ષો વીતી જાય છે. શિવજી ધ્યાનમાં બેસી ગયા છે. સતીને મની મને સમજાણું છે મેં કાંઈ ભૂલ કરી છે. સતી ક્ષમા માગે છે. ભગવાન શિવ નેત્રો ખોલે છે. સતીને કહે છે મારી સામે બેસો, હું તમને મારા ઈષ્ટ ભગવાન રામની કથા કહું. અને ભગવાન શંકરજી કથાનો પ્રારંભ કર લગે કહન હરિ કથા રસાલા. રસથી ભરપૂર ભગવાન શિવ કથા કહેવા લાગે છે. ભગવાન મહાદેવ સ્વયં કથા કહે છે. સતી કથાનું શ્રવણ કરે છે. પણ તે સમયે પ્રજેશનગરમાં યજ્ઞનું આયોજન થયું છે. દક્ષ મહારાજે શંકર ભગવાનનું અપમાન કરવા માટે, કારણ કે એ પણ એક કથા છે, કારણ કે દક્ષ એ શિવદ્રોહી હતા, તેને શિવ પરંપરા સ્વીકાર્ય નહીં હતી. શિવ વગર યજ્ઞ સંપન્ન કરવો હતો. દક્ષ મહારાજના ગુરુ ભૃગુ ઋષિએ દક્ષ મહારાજને બહુ સમજાવ્યા કે શિવ વગર કોઈ કાર્ય સંપન્ન બને જ નહીં. તમે જો યજ્ઞમાં શિવને આમંત્રિત નહીં કરો તો તમારું યજ્ઞ પૂર્ણ નહીં થાય. દક્ષ મહારાજે અભિમાનમાં પોતાના સદગુરુ ભૃગુની વાત સ્વીકાર્ય નથી રાખી અને વિશ્વના દરેક દેવી દેવતાઓને આમંત્રિત કર્યા, પણ શિવજીને આમંત્રણ નથી આપ્યું. શિવને તો આમંત્રણ નથી આપ્યું તો સતીને પણ આમંત્રણ આપવામાં નથી આવ્યું. તેથી દેવતાઓ બધા આકાશ માર્ગે જવા લાગ્યા પ્રજેશનગર તરફ. શિવ કથા કહે, સતીએ કથાની વચ્ચે વિક્ષેપ કર્યો છે અને કહ્યું છે કે આ દેવતાઓ કઈ બાજુ જઈ રહ્યા છે? ત્યારે શિવજીએ સતીને કહ્યું કથા સાંભળો, કોણ ક્યાં જઈ રહ્યું છે, કોણ ક્યાંથી આવે છે, કોણ શું કરી રહ્યું છે, એમાં તો જીવન ઓછું પડે છે આપણું. ભગવાનની કથાનું શ્રવણ કરો. પણ સતીનું કથામાં મન લાગતું નથી. સતી વારંવાર શિવને પૂછવા લાગે છે. ત્યારે શિવ કહે છે કે તમે સાંભળો છો તો તમને દુઃખ થશે, નહીં મને કહો વાત શું છે? ત્યારે સ્વયં શંકર ભગવાન કહે છે બડ અધિકાર દક્ષ જબ પાવા, અતિ અભિમાનો હૃદય તબ આવા. તમારા પિતાના અભિમાન આવ્યું છે અને અભિમાનને કારણે યજ્ઞ કરી રહ્યા છે. તેને દેવલોકમાં દેખાડી દેવું છે કે શિવ વગર કોઈ પણ કાર્ય સંપન્ન થઈ શકે છે. અને આપના પિતા દક્ષ મહારાજને ખબર નથી.
એ કાર્ય સંપન્ન નહીં થઈ શકે. આપણે સતી કથા સાંભળો, આપના પિતા ભલે યજ્ઞ કરતા રહે. નહીં નહીં, મારા પિતાને તો યજ્ઞ હોય, મારે જવું જોઈએ. શિવજીએ સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ સતી સમજ્યા નથી. અંતે ભગવાન શંકરજી અગણિત ગણોને સતીની રક્ષા કરવા માટે સાથે મોકલ્યા છે. શિવપુરાણમાં એનું વર્ણન છે, એટલા ગણો સાથે ગયા સતીની રક્ષા કરવા માટે કે સતી પ્રજેશનગરમાં પહોંચ્યા. એ ગણોની જે લાઈન હતી કૈલાસના દ્વાર સુધી હતી. અમુકને તો પ્રજેશનગરમાં જવાનો અવસર જ ન મળ્યો, કૈલાસમાં ને કૈલાસમાં રહ્યા. કોઈ ગણતરી ન કરી શકે એટલા ગણો સતીની રક્ષા માટે ગયા. સતી પ્રજેશનગરમાં પ્રવેશ કરે છે. નગરના લોકો તેનું અપમાન કરવા લાગે, અનાદર કરવા લાગે છે. સતીને જોઈ જોઈને રસ્તા બદલવા લાગે, સતીને જોઈને મોઢા બગાડવા લાગે, નહીં બોલવાના શબ્દો સતીને સંભળાવા લાગે છે. સતીને દુઃખ થાય છે કે પિતાના આંગણે મારું અપમાન? જે નગરના લોકો મારો જય જયકાર કરતા હતા, જે નગરના લોકો મારા પર પુષ્પની વૃષ્ટિ કરતા હતા, એ જ નગરના લોકો મારું અપમાન કરવા લાગ્યા છે. જે નગરને રસ્તાઓ પુષ્પોની વર્ષા થતી હતી, આજે આ લોકો બધા જ મને જોઈ જોઈને દૂર ભાગવા લાગ્યા છે. કારણ કે દક્ષ મહારાજે પૂરા નગરમાં કહી દીધું હતું કે શંકર આવે તો તેનું અપમાન કરવું, મારી પુત્રી તેની સાથે સતી આવે તો એનું પણ અપમાન કરવું. તેથી નગરના લોકો દક્ષના કહેવાથી બધા સતીનું અપમાન કરવા લાગ્યા છે. સતીને દુઃખ થયું છે. જે નગરમાં પુષ્પની વર્ષા થતી હતી એ જ નગરમાં લોકો બધો અનાદરને અપમાન કરવા લાગે છે. જીવનમાં આ વાત બહુ સમજવા જેવી છે.